હરણી વારસિયા રીંગ રોડ સ્થિત ગુરુકુળ વિદ્યાલય ખાતે જન્માષ્ટમીની પૂર્વ સંધ્યાએ નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. હરણી વારસિયા રીંગ રોડ, વડોદરા ખાતે ગુરુકુળ વિદ્યાલય ખાતે વર્ષોની પરંપરા મુજબ જન્માષ્ટમીની પૂર્વ સંધ્યાએ નંદ મહોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને મનોરંજનના માધ્યમથી ધાર્મિક અને આધ્યાત્મિક જ્ઞાન મળી રહે તે માટે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. નંદ મહોત્સવના ઉજવણીના ભાગરૂપે શાળાના અ, બાલવાડીથી ધોરણ બારના ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ દ્વારા ગરબા, મટકી ફોડ અને સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત ભગવાન શ્રી કૃષ્ણના જન્મથી લઈ મહાભારત સુધીની યાત્રાને સંબંધિત નૃત્ય નાટિકા સ્વરૂપે રજૂ કરી ઉપસ્થિત પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. નંદ મહોત્સવની ઉજવણી પ્રસંગે શાળાના ડાયરેક્ટર શ્રી દિનેશ પંડ્યા, જુનિયર ડાયરેક્ટર શૈલ પંડ્યા, આચાર્ય કૈલાસ ખેર, શિક્ષક મિત્રોની ઉપસ્થિતિ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
શ્રી કૃષ્ણ જન્મના પાંચ હજાર વર્ષથી પણ ઉપર થયેલા હોય, છેલ્લા ત્રીસ વર્ષથી ગુરુકુલ વિદ્યાલયમાં આટલા જ ધામધૂમથી જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રો સાથે જાણે ગુરુકુલ પરિવાર પણ મથુરામય બની ગયેલું હોય છે. શાળાના દોઢસોથી પણ વધારે અંગ્રેજી માધ્યમ તથા ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓએ કૃષ્ણ જન્મનો, જે જેલમાં જન્મ થયો હતો ત્યારથી માંડી અને મહાભારતનો યુદ્ધ અને કળયુગના અંત સુધીની નાટ્યકૃતિઓ ખૂબ જ કલાત્મક અને આકર્ષક રૂપે રજૂ કરી હતો. વિદ્યાર્થીઓ અને વાલીઓના તાલથી આખી શાળા પરિવાર ગુંજ.